ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત 92 મિલકતોને નોટિસ આપી છે, જે પૈકી 1512 રહેણાંકીય તેમજ કોમર્શિયલ બાંધકામોના વીજ, પાણી અને ગટર કનેક્શન કાપવામાં આવ્યા. 22 બહુમાળી ઇમારતોને રિનોવેશન કરવા માટે અંતિમ નોટિસ આપવામાં આવી. તેમજ ગુજરાત હાઉસિંગ બોર્ડની 1837 મકાનો તાત્કાલિક ખાલી કરી ઉતારી લેવા ગુજરાત હાઉસિંગ બોર્ડ રાજકોટને નોટિસ છે.
ભાવનગર શહેરમાં જર્જરિત બિલ્ડિંગ ધરાશાયી થવાની અનેક ઘટનાઓ બનવા પામી છે. બહુમાળી ઇમારતોના કાટમાળ પડતા નિર્દોષ લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ચાલુ ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત શહેરમાં વિવિધ મિલકતોને નોટિસ આપવામાં આવી છે. જ્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડની 20 બિલ્ડિંગ ભયભીત સ્થિતિમાં જોવા મળે છે, જેમાં ઘણી ઇમારતોને મોટાભાગનો કાટમાળ જમીનદોસ્ત થયો છે. જેમાં આનંદનગર વિસ્તારમાં દીપ હાઉસિંગ સોસાયટીની બિલ્ડિંગ ખખડધજ હાલતમાં છે. 10 વર્ષથી ખખડી ગયેલ બિલ્ડિંગ સામે કોઈ જોતું નથી. માત્ર ગુજરાત હાઉસિંગ બોર્ડ અને મહાનગરપાલિકાને માત્ર નોટિસ આપવામાં આવે છે, પરંતુ નક્કર કામગીરી કરવામાં નથી આવતી. જ્યારે મહાનગરપાલિકા અને ગુજરાત હાઉસિંગ બોર્ડ વચ્ચે સંકલનના અભાવે આ પરિસ્થિતિ ઊભી થઈ છે, પરંતુ બંને સરકારી કચેરી વચ્ચેના સંકલનના અભાવે નિર્દોષ જનતા ભોગ બની શકે છે. ત્યારે જોવાનું એ રહ્યું કે હવે મનપા અને હાઉસિંગ બોર્ડ શું નિર્ણય લે છે.
દર વર્ષે ચોમાસા પહેલા ભાવનગર કોર્પોરેશન જર્જરિત મકાનને નોટિસો આપી દે છે. સારી વાત છે, હોવી પણ પડે. કમનસીબે હાઉસિંગ બોર્ડમાં, પછી ભરતનગર હોય કે આનંદનગર હોય, હાઉસિંગ બોર્ડના મકાન એટલા બધા જર્જરિત થઈ ગયા છે કે જ્યારે ભાવનગરમાં ગમે ત્યારે બહુ મોટો અકસ્માત થશે, જાનહાનિ થશે. અને હું એવું માનું છું, એનું ફક્ત કારણ હોય તો કોર્પોરેશનના અધિકારી અને હાઉસિંગ બોર્ડના અધિકારી વચ્ચે સંકલનના અભાવના કારણે આ લોકો પીસાઈ રહ્યા છે. આ ગરીબ અને મધ્ય વર્ગના લોકોને તાત્કાલિક ધોરણે ઓછી લોને, ઓછા હપ્તાએ તાત્કાલિક ધોરણે બીજે વ્યવસ્થા કરવી પડે, રહેઠાણની વ્યવસ્થા કરી દેવી પડે અને તાત્કાલિક ધોરણે નવા મકાન આપી દેવા પડે. પણ કમનસીબે આ હાઉસિંગ બોર્ડ અને કોર્પોરેશનના સંગઠન, મતલબ બંનેના સંકલનના અભાવના કારણે આ લોકો પીસાઈ રહ્યા છે.
વિસ્તારમાં કુલ 227 જર્જરિત મિલકતો છે, જેને ધોરણ કરવા માટે જીપીએમસી એક્ટની કલમ 264 હેઠળની નોટિસ આપણે આપેલી છે. જે પૈકી બહુમાળી ફ્લેટ, ફ્લેટ કે કોમ્પ્લેક્સ પ્રકારની હોય એવી 92 ઇમારતોને આપણે નોટિસ આપી છે. એ સિવાય એ 92 પૈકી 61 ઇમારતો એવી છે કે જેને વીજ, પાણીનું ગટર કનેક્શન બંધ કરવાનો હુકમ આપણે કરેલો છે અને અંતિકરણ કરાવ્યું છે. આમાં 1056 રહેણાંકીય છે અને 458 કોમર્શિયલ, એ મળી કુલ 1512 જેટલા યુનિટ અલગ થાય છે. અને 22 બહુમાળી ઇમારતો એવી છે કે જેને તાત્કાલિક સલામત કરવા માટે આપણે અંતિમ નોટિસ આપેલી છે. એમાં 378 જે છે એ રહેણાંકી યુનિટ છે, 123 કોમર્શિયલ યુનિટ છે, મળીને કુલ 501 યુનિટ થાય છે. આ સિવાય જેટલી પણ જર્જરિત મિલકતો છે તેને ખાલી કરવા, ભયમુક્ત કરવા અને ઉતારો કરવા માટે આપણે વર્તમાન પત્રમાં પ્રેસ not આપીને પણ લોકોને માહિતગાર કરેલા છે. એ સિવાય જે આપણે ગુજરાત હાઉસિંગ બોર્ડની વાત કરી, તો ગુજરાત હાઉસિંગ બોર્ડની જે વસાહતો છે તે પૈકીના જર્જરિત યુનિટ છે તેને ભયમુક્ત કરવા માટે આપણે ગુજરાત હાઉસિંગ બોર્ડ કચેરી છે રાજકોટ, એને જાણ કરેલી છે. એમાં કુલ 11 વસાહતો એવી છે કે જેના 81 બ્લોકના 1177 મકાનો ખાલી કરી અને એને વપરાશ બંધ કરવા માટે મહાનગરપાલિકાએ હુકમ થયેલો છે. અને બાકીની જે 9 વસાહતોના 55 બ્લોકના કુલ 660 મકાનો છે એને ખાલી કરવાની નોટિસ આપવામાં આવી.